લાલચની કંઈક રીત હોય. હાવ હાલી જ મળ્યા છે. એક કલાકમાં ચાર ગણા રૂપિયા કરવા માટે કોકને પાંચ હજાર દઈને વીસ હજાર કરવાના, લાખ રૂપિયા દઈને પાંચ લાખ કરવાના, હું એવી રીતે પોસિબલ છે? ક્યાંય ઓલા ધનામિલના ભૂંગળા હાલે છે એવી રીતે ક્યાંય પૈસા આવતા છે? મારા ભાઈ, થોડાક સતર્ક થાવ. તમે માર્કેટમાં નવા છે, જૂના છે, તમારા ઇમોશનથી કોઈને કાંઈ ફરક પડતો નથી. જાય તોય તમારા છે અને તમે નફો કરો, શીખો છો, કમાવ છો, બધું તમારે જ સહન કરવાનું છે. એટલે તમારા રૂપિયા તમે કોઈને એવી રીતે પ્રોવાઈડ ન કરો. Sankhat Bulls નામની કોઈ પણ ચેનલ તમારી પાસે અકાઉન્ટ હેન્ડલ કરવા માટે પૈસા માંગે તો નથી આપવાના, ટીપ માટે પૈસા માંગે તો નથી આપવાના, સામેથી મેસેજ આવે જવાબ જ નથી દેવાનો. આપણા તરફથી ઓનલી એન્ડ ઓનલી અવેરનેસ માટે આપણે તમને કોઈ વીડિયો પ્રોવાઈડ કરીએ છીએ, લેવલ પ્રોવાઈડ કરીએ છીએ કે જે તે જાણકારી ન્યૂઝ તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરીએ છીએ. એ ફક્ત અને ફક્ત શીખવાના માધ્યમથી તમારા સુધી પહોંચીએ છીએ. તો અમારા નામથી કોઈ પણ ચેનલ તમારા સુધી પહોંચે છે, રૂપિયા માંગે છે, એકાઉન્ટ હેન્ડલની વાત કરે છે કે કંઈ પણ હોય, ઇગ્નોર કરવાના, બ્લોક કરવાના અને આવા લોકોનો સખ્ત વિરોધ કરો અને થોડુંક મેન્ટલી વિચારો કે તમે તમારા દસ હજારના વીસ હજાર નથી કરી શકતા, બાર હજાર નથી કરી શકતા, તો એ જે વ્યક્તિ તમારા ઉપર મેસેજ કે કોલ આવે છે એ કેવી રીતે એ ચાર ગણા પાંચ ગણા કરી શકે ને એવી રીતે કરી શકતો હોય તો એ પોતાના રૂપિયા કરે કે તમારા હાટું મજૂરી કરે? એટલે થોડાક સતર્ક થાવ અને આગળ વધો. અને આપણી ઓરિજિનલ ચેનલ છે ને એ સ્ટોરીમાં આપેલી છે અને ખાસ વીડિયો જોઈ લેજો. એ ટેલિગ્રામની અંદર આખી લિંક આપી દીધી છે પ્રોપર કે કેવી રીતે લોકો ફ્રોડ કરે છે અને આપણે કેવી રીતે સતર્ક રહેવું. Thank you.